સુરેન્દ્રનગરમાં હવા ઝેરી બની. જિલ્લાની એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોને પાર પહોંચી, જે સામાન્ય રીતે એકસો વીસથી વધુ એર ક્વોલિટી ઇન્ડેક્સ હવાની ખરાબ પરિસ્થિતિ દર્શાવે છે. સુરેન્દ્રનગરના વાતાવરણમાં હાલ નાઇટ્રોજન સૌથી વધારે દેખાઈ રહ્યું છે. શ્વાસ અને હૃદયની બીમારી ધરાવતા દર્દીઓ માટે આ હવા હાલ ખતરારૂપ બની રહી છે. હવામાં ઓક્સિજન વાયુનું પ્રમાણ ઘટતા પ્રદૂષણ ઘટાડા માટે પ્રદૂષણ વિભાગે જીઆઈડીસી વિસ્તારમાં અચાનક ચેકિંગની કામગીરી હાથ ધરી છે. પ્રદૂષણ ફેલાવતા એકમોને નોટિસો પણ ફટકારવામાં આવી છે.
અ, સુરેન્દ્રનગરની એમ્બિયન્ટ એર ક્વોલિટી મેઝરમેન્ટ કરવામાં આવે છે, એટલે એ થર્ડ પાર્ટી દ્વારા કરવામાં આવે છે. કોઈ online real time monitoring data અમારી પાસે અ, સ- અ, ઉપલબ્ધ નથી. બીજું એ કે અત્રે જે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં જીઆઈડીસી આવેલી છે, જીઆઈડીસીમાં મુખ્યત્વે ફાર્મા ફોર્મ્યુલેશન યુનિટ છે મે મેજરલી. બીજા છે એન્જિનિયરિંગ યુનિટ છે કે જે અ, સુરેન્દ્રનગર જિલ્લો બેરિંગ્સ માટે પણ પ્રખ્યાત છે, તો બેરિંગ્સ ને બીજા જે અન્ય એન્જિનિયરિંગ યુનિટ્સ છે. એટલે મોટે ભાગે જે ઇન્ડસ્ટ્રીઝ છે કે એમાં એર પોલ્યુશન જે કરતા હોય, બહુ હેઝાર્ડસ કેમિકલના જે અ, એમાં જે કેમિકલ રિલેટેડ કે જે બહુ મોટા પોલ્યુશન કરતા હોય એવા યુનિટ અહીં અત્યારે અ, કાર્યરત નથી. સાથે સાથે વખતો વખત અમારે અ, કચેરીના સ્ટાફ દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે ઉદ્યોગોનું, અને જે તે ઉદ્યોગમાંથી કોઈ અ, ઉત્સર્જન વધારે થતું હોય, હવામાં જે ઉત્સર્જિત થતા પ્રદૂષકોની માત્રા વધારે જણાતી હોય અને એમાં સ્ટેક સેમ્પલિંગ, અમારી પાસે સ્ટેક સેમ્પલિંગ કીટ પણ છે. બે ટાઈપના સોર્સ હોય છે, એક પોઈન્ટ સોર્સ અને એક ગ્રાઉન્ડ સોર્સ છે. તો પોઈન્ટ સોર્સમાંથી જે ઉદ્ભવતા પ્રદૂષકો હોય તો એના મેઝરમેન્ટ પણ વખતો વખત ઇન્ડસ્ટ્રીમાંથી કરવામાં આવતા હોય છે, એની ચીમનીમાંથી નીકળતા ઉત્સર્જકોનું. અને એમાં જો ઉલ્લંઘન થતા જણાતા હોય તો એની સામે વખતો વખત અ, શિક્ષાત્મક પગલાં પણ લેવામાં આવેલા છે.